લેટરકાંડના પડઘા અમરેલીમાં પડ્યા છે. અમરેલીમાં ઠેર ઠેર આંદોલનો થઈ રહ્યા છે, ત્યારે પરેશ ધાનાણી દ્વારા ધરણા પ્રદર્શન કરવામાં આવી રહ્યું હતું. છેલ્લા અડતાલીસ કલાકથી પરેશ ધાનાણી ધરણા ઉપર બેઠા હતા, ત્યારે આજે અડતાલીસ કલાક બાદ પરેશ ધાનાણી આ ધરણા સમાપ્ત કર્યા છે. તો આ સમગ્ર મામલો હતો એક પાટીદાર દીકરીને ન્યાય અપાવવાનો. જ્યારે પાયલ ગોટી જ્યારે બેલ લઈને બહાર નીકળે છે ત્યારે તે કહે છે કે તેને પટ્ટાથી મારવામાં આવ્યું હતું, તેને લઈને નારી સ્વાભિમાન આંદોલનની શરૂઆત કરવામાં આવી હતી પરેશ ધાનાણી દ્વારા. ત્યારે પરેશ ધાનાણીએ અડતાલીસ કલાક બાદ ધરણાની સમાપ્તિ કરી છે. ત્યારે આજે અમરેલી બંધનું પણ એલાન રાખવામાં આવ્યું હતું, જેનો પ્રતિસાદ અમરેલી વાસીઓને મળ્યો છે, પરેશ ધાનાણીને મળ્યો છે, કારણ કે અડધો દિવસ અમરેલી બંધ રહ્યું હતું. વધુમાં વાત કરીએ તો અમરેલીમાં જે લેટરકાંડ થયો તેના કારણે રાજકારણ ચરમસીમાએ પહોંચ્યું છે. ત્યારે હવે પરેશ ધાનાણી જે અમરેલીમાં જે લેટરકાંડ થયો છે તેનો પડઘો સુરતમાં પાડશે, સુરતમાં ધરણા પ્રદર્શન કરશે. ત્યારે આગળની શું કાર્યવાહી રહેશે પરેશ ધાનાણી તે હવે આવનારા દિવસોમાં જ ખબર પડશે.
આજની આ લડાઈ એ કોઈ રક્ષકો સામે નથી, પણ ક્યારેય કોઈ નેતાઓની આંગળીએ, કોઈ નેતાઓના ઈશારે નાચતા એ મુઠ્ઠીભર ભક્ષકો એની સામેની છે. કાયદાને જાણનારા લોકો કાયદાનું ઈરાદાપૂર્વક ઉલ્લંઘન કરે એની સામેની આ લડાઈ છે. અને આ લડાઈ આજ અમરેલીના આંગણે અડતાલીસ કલાકના ધરણાથી જે અમે જ્યોત જલાવી હતી, એ લડાઈનું હવે વ્યાપ અને આક્રમકતા વધારવા અમે આગળ વધી રહ્યા છીએ. આગામી સોમવારે સુરતમાં ધરણાથી સમગ્ર રાજ્યવ્યાપી આંદોલનની નારી સ્વાભિમાન આંદોલન સમિતિ શરૂઆત કરવાની છે. આ આંદોલનમાં રાજ્યના તમામ ધર્મ, સમાજ અને રાજકીય પાર્ટીના આગેવાનોને નારી સ્વાભિમાન આંદોલનમાં જોડાવા હું જાહેર નિમંત્રણ પાઠવું છું. સૌ સહકાર આપે એવી વિનંતી કરું છું. આજે રાજ્ય પોલીસ વડાને ફરિયાદ કરવા માટે ખુદ પીડિત બેન પાયલ પહોંચી રહી છે. સવારે દસ વાગ્યાનો સમય આપ્યો હતો, કદાચ એ પીડિત પાયલ રાજ્ય પોલીસ વડાના દરબારમાં એની આપવીતી કહી અને જવાબદારો સામે કડકમાં કડક પગલાં થાય એવી લાગણી, માગણી, રજૂઆત અને ફરિયાદ કરશે. પણ રખેને સરકાર ન જાગી, તંત્ર એની યોગ્ય તપાસ કરીને જવાબદારો સામે કડક સજા નહીં કરે તો આ ન્યાયની કાયદાકીય લડાઈને પરિણામ સુધી આગળ ધપાવવાનો નારી સ્વાભિમાન આંદોલન સમિતિ સંકલ્પ કરે છે. આ ધરણા એક ગુજરાતના લોકોની અંદર નારી સ્વાભિમાનની જ્યોત પ્રગટાવવા માટે હતા, એક પીડિત પાયલને ન્યાય અપાવવા માટે હતા. આ પીડિત પાયલના સ્વાભિમાનને ઠેસ પહોંચાડનારા તમામ જવાબદારો સામે કડકમાં કડક પગલાં ભરવા માટે હતા. અફસોસ, હાલ પર્યંત એનું પરિણામ મળ્યું નથી. પણ આ રાજ્યના સંવેદનશીલ મુખ્યમંત્રીને હું આ મંચ ઉપરથી ફરી હૃદયપૂર્વક વિનંતી કરું છું કે દાદા, ગુજરાતની આઝાદીના ઇતિહાસમાં કોઈ નિર્દોષ દીકરીને અડધી રાતે ઉઠાડીને પોલીસવાળા સત્તર સત્તર કલાક ગૂંથી રાખે, એક કુંવારી કન્યાનો જાહેરમાં વરઘોડો કાઢીને એની આબરૂનું નીલામ કરે, એક નિર્દોષ દીકરીને પોલીસ સ્ટેશનમાં પાટે હુવડાવીને પગે પટ્ટે પટ્ટે મારવામાં આવે, આવો બનાવ ગુજરાતે નથી જોયો અને ગુજરાત સાક્ષર રહ્યું. મારી વિનંતી છે કે જે કોઈ જવાબદાર લોકો હોય એના ઉપર તત્કાલ પગલાં ભરવા, નહીં તો ફરી આ મંચ ઉપર દોહરાવું છું કે ગુજરાતની લાગણીને હું સમજ્યો છું. દાદા, આ દીકરી તમને બચાવે છે. જાગજો, સંવેદનાઓને જગાડજો. ગાંધીજીના સંસ્કાર, સરદારનું સ્વાભિમાન અને બાબા સાહેબે ઘડેલા સંવિધાનનું તમે રક્ષણ કરજો. રખેની ચૂક થઈને તો એની નુકસાની સરકારે વેઠવાની થશે એવો મને અંદેશો છે. સાથીઓ, મારી નાદુરસ્ત, અગાઉથી જ નાદુરસ્ત તબિયતના કારણે ગઈકાલે ડોક્ટરોની જાંચમાં પણ શુગર બાસઠ સુધી પહોંચી ગયું હતું અને ખૂબ બધાએ દબાણ કરી ક્યાંય શુગર લેવલ મેન્ટેન થાય, તબિયત સચવાય એવી વિનંતી કરી. મારા માતુશ્રી પણ ખૂબ ગભરાયેલા હતા અને ઘરેથી રૂબરૂ આ મંચ ઉપર જાહેર જીવનના ઇતિહાસમાં પહેલી વખત આવ્યા.
માટે આ સળંગ અડતાલીસ કલાકથી ચાલતા અનવિહિત ધરણા એ હાલ અમરેલીના આંગણે સેટ થાય એના માટે આપ સૌ મિત્રો આ ન્યાયની લડાઈમાં પરિણામ સુધી સાથે રહેશો એવી અપેક્ષા. આપ સૌનો હૃદયથી આભાર. જય હિન્દ, જય ભારત.
પરેશભાઈ ધાનાણીના નેતૃત્વમાં પાયલ ગોટી એક દીકરી ઉપર જે અન્યાય થયો અને અમરેલી બંધનું એલાન આપીને આજે પૂર્ણાહુતિ કરી છે. હવે આ આંદોલન સુરતથી સોમવારે શરૂ થશે. સૌપ્રથમ તો અમરેલીના બહુ જ સમજુ વેપારીઓને હું ખૂબ આભાર માનીશ કે આ સહકાર આપવા માટે આપે જે એક પોતાની તાકાત દેખાડી, આ ભારતીય જનતા પાર્ટી કે કોંગ્રેસની નહીં પણ એક દીકરીના ન્યાય માટે આપણે આપે સ્વયંભૂ જે બંધ પાડ્યો, આપ બધાનો ખૂબ આભારી છું. ખૂબ અમે ઋણી બન્યા છે કે દીકરીના ન્યાય માટે અમરેલી આગળ આવી શકે એમાં મને વિશ્વાસ ઊભો થયો છે. બધાનો ખૂબ આભાર.